અત્યારે મારે બનાવવાના છે મેથીના થેપલા. તો મેથીના થેપલા બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો લોટ ચારીને લઈ લીધો છે. હવે એમાં નાખશું આપણે મસાલા. તો જો સૌથી પહેલાં તો આપણે નાખશું તલ, અને આમાં છે કોથમીર અને મેથી સુધારેલી, તો એને આપણે ધોઈને લઈ લીધી છે, એ નાખી દઈશું. અને આ છે આદુ, મરચાં અને લસણની પેસ્ટ, એ નાખી દીધી આપણે. હળદર, લાલ મરચું પાવડર અને આ એક ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે નમક, જે પ્રમાણે ખારું ખાતા હોય એ પ્રમાણે. અને મોણ માટે નાખી દઈશું આપણે તેલ. નાના પાવરા છે તો આપણે 3 પાવરા નાખ્યા તેલ. અને હવે નાખશું આપણે થોડુંક દહીં. આ છે દહીં, આપણે નાખશું દહીં. દહીં નાખવાથી આપણા થેપલા એકદમ સરસ પોચા બનશે. હવે આ બધો મસાલો મિક્સ કરીને લોટ બાંધી લઈશું. તો મસાલો બધો મિક્સ કરી લીધો છે આપણે લોટમાં, અને હવે જરૂર પ્રમાણે પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. બહુ કઠણે નહીં, બહુ ઢીલો નહીં, એવો લોટ બાંધશું આપણે
તો ઓપરેશન કરતો ને પછી.
માપસર. તો જો આપણો મસ્ત મજાનો લોટ બાંધી ગયો છે. અને હવે થોડીક વાર આપણે રહેવા દઈશું 15 મિનિટ સુધી, પછી બનાવશું આપણે થેપલા. તો હવે આપણે આ ઢાંકીને આ લોટને રહેવા દઈશું. તો 15 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે આ લોટમાં થોડુંક તેલ નાખીએ અને ટીપી લઈશું.
એટલે આપણા થેપલા એકદમ સરસ પોચા થશે. હવે આપણે વણી લઈએ થેપલા. જો મસ્ત મજાનું આપણું થેપલું બની ગયું છે અને હવે આપણે શેકી લઈએ. અહીંયા લોટી ગરમ કરવા રાખી દીધી છે અને હવે આપણે આ થેપલાને શેકી લઈએ. તો જુઓ મિત્રો, એકદમ સોફ્ટ અને યમ્મી એવું થેપલું આપણું બનીને થઈ ગયું તૈયાર. અને મિત્રો, આ થેપલા બટાકાની સૂકી ભાજી સાથે, અથાણા સાથે, ચા સાથે, દૂધ સાથે, જેની સાથે ભાવે એની સાથે, બધા સાથે એકદમ સરસ લાગે છે. અને આપણા ગુજરાતીના થેપલા તો ફેવરેટ હોય જ છે. ગુજરાતીઓના ફેવરિટ આપણા થેપલા બનીને થઈ ગયા તૈયાર. તો મિત્રો, તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય અમારા વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આવજો અને થેપલા ખાવા હોય તો આવી જાવજો. આપણા થેપલા બનીને થઈ ગયા છે તૈયાર અને મિત્રો જુઓ, એકદમ સરસ સોફ્ટ થેપલા થાય છે, કેટલા મસ્ત.